નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું નવી પ્રયોગ પોથી ધોરણ 10 અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર 11નું સંપૂર્ણ મિત્રો નવી આવૃત્તિ પ્રમાણે સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, પ્રયોગ નંબર 11 હેતુ છે પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ જરૂરી છે તે દર્શાવવું. સાધનો જોઈશે લીલા અને મોટા પર્ણો ધરાવતા કુંડામાં ઉગાડેલો છોડ, ગેનોગનો પ્રકાશ પડદો. પદાર્થોની વાત કરીએ તો આલ્કોહોલ અને આયોડિનની જરૂર પડશે અને આ પ્રકારે મિત્રો તમારે આકૃતિ જે છે તે કંપાસ પેટીના સાધનોની મદદ વડે સરસ મજાની અહીં દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો કુંડામાં ઉગાડેલો લીલા અને મોટા પર્ણો ધરાવતો છોડ લો અને તેને 3 દિવસ સંપૂર્ણ અંધકારમાં રાખો. 3 દિવસ પછી છોડનું એક મોટું પર્ણ પસંદ કરી તેના મધ્ય ભાગમાં બંને બાજુએ ઉપર નીચે ગેનોગના પ્રકાશ પડદો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વીંટોળો. આ છોડને 3 દિવસ સૂર્યપ્રકાશમાં રાખો અને 3 દિવસ પછી ગેનોગનો જે પ્રકાશ પડદો હતો તેને દૂર કરી તે પર્ણને તોડો. આ પર્ણને આલ્કોહોલ ધરાવતા બીકરમાં મૂકી બીકરને વોટર બાથમાં મૂકો. વોટર બાથને ગરમ કરો અને બીકરમાં પર્ણ રંગવિહીન બને ત્યારે બહાર કાઢી પાણીથી સ્વચ્છ રીતે ડોપરની મદદથી આયોડિનના દ્રાવણમાં થોડા ટીપા નાખો. આયોડિનનું દ્રાવણ દૂર કરી પર્ણના રંગોનું અવલોકન કરો. અવલોકન મિત્રો એ આવશે કે પર્ણનો પડદો વીંટાળેલો ભાગ ભૂરો બનતો નથી, જ્યારે બાકીનો ભાગ ભૂરો જે છે તે બને છે. નિર્ણયની વાત કરીશું તો પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ જરૂરી છે. જ્ઞાન ચકાસણીની વાત કરીએ ત્યારે નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. માછલી કયા અંગ વડે શ્વસન કરે છે? તો એ ઝાલર. નંબર 2, અજારક શ્વસન કરતું સજીવ કયું છે? તો બી ઈસ્ટ. જોડકા જોડો તો પેલામાં આવશે બી મિત્રો, એટલે કે લીલ છે તેને સી સાથે જોડીશું, સ્વાવલંબી છે. અમરવેલ છે તેને ડી સાથે જોડીશું, પરોપજીવી છે. નંબર 3, ફૂગ જે છે તે આવશે એ સાથે, મૃતોપજીવી છે. અને અમીબા છે તે આવશે બી, પ્રાણીસમ છે. પ્રકાશ સંશ્લેષણ માટે લીલી વનસ્પતિ નીચે પૈકી કયા ઘટકોનો ઉપયોગ કરે છે? તો CO2 અને H2O. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. લીલી વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ક્લોરોફિલ, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉપરાંત શાની જરૂર હોય છે? તો સૂર્યપ્રકાશની. નંબર 2, લાલ રસમાં રહેલું કયું ઉત્સેચક સ્ટાર્ચનું માલ્ટોઝમાં રૂપાંતર કરે છે? તો એમાઇલેઝ. વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રયોગ નંબર 12નું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો. જો વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો લાઇકનું બટન દબાવવાનું ભૂલશો નહીં.